નમસ્કાર મિત્રો, આજના આ વિડિયોમાં અમે તમારા માટે જયા એકાદશી વ્રતની પૌરાણિક કથા લઈને આવ્યા છીએ. એક સમયે ભગવાન શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠિર મહારાજ વચ્ચે અત્યંત મહત્વનો સંવાદ ચાલી રહ્યો હતો. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવન, તમે માઘ માસના કૃષ્ણપક્ષની ષટ્ટીલા એકાદશીનું અત્યંત સુંદર વર્ણન કર્યું. હવે કૃપા કરીને માઘ શુક્લ એકાદશીનું વર્ણન કરો. તેનું નામ શું છે? તેના વ્રતની વિધિ શું છે અને આ વ્રતમાં કયા દેવતાની પૂજા કરવામાં આવે છે? ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજન, આ એકાદશીનું નામ જયા એકાદશી છે. તેનું વ્રત કરનાર મનુષ્ય બ્રહ્મહત્યા વગેરે પાપોથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે અને તેના પ્રભાવથી ભૂત પિશાચ વગેરે યોનિઓમાંથી મુક્ત થઈ જાય છે. આ વ્રતને વિધિપૂર્વક કરવું જોઈએ. હવે હું તમને પદ્મપુરાણમાં વર્ણિત તેની મહિમાની એક કથા સંભળાવું છું. ધ્યાનપૂર્વક સાંભળો. ઘણા વર્ષો પહેલાં સ્વર્ગલોકમાં રાજા ઇન્દ્ર રાજ કરતા હતા. તેમના લોકમાં બધા દેવગણ પ્રસન્ન હતા. પરિજાત પુષ્પોથી લદેલા નંદનવનમાં એક દિવસ દેવરાજ ઇન્દ્ર સોમરસનું પાન કરી રહ્યા હતા. અપ્સરાઓ તેમને પ્રસન્ન કરવા નૃત્ય કરી રહી હતી અને ઘણા ગાયક સુંદર સંગીત રજૂ કરી રહ્યા હતા. મુખ્ય સંગીતજ્ઞ ચિત્રસેન પોતાની પત્ની માલિની અને પુત્ર માલ્યવાન સાથે ત્યાં હાજર હતા. ત્યાં પુષ્પવતી નામની એક અપ્સરા પણ હતી, જે માલ્યવાન તરફ આકર્ષાઈ ગઈ. બંનેને એકબીજા તરફ આકર્ષિત જોઈને ઇન્દ્ર ક્રોધિત થઈ ગયા અને બોલ્યા, હે મૂર્ખો, તમે બંને મને પ્રસન્ન કરવાનો ઢોંગ કરી રહ્યા છો, પરંતુ તમારી એકબીજા પ્રત્યેની આ આસક્તિ મને સ્પષ્ટ દેખાઈ રહી છે. આ ભરી સભામાં તમે બંનેએ મારો અપમાન કર્યો છે. હું તમને શ્રાપ આપું છું. તમે બંને આ જ ક્ષણે પિશાચ યોની ધારણ કરશો, પતિ પત્નીના રૂપમાં મૃત્યુલોકમાં જશો અને ત્યાં તમારા પાપકર્મોનું ફળ ભોગવશો. ભગવાન શ્રી ઇન્દ્રના કઠોર વચન સાંભળીને માલ્યવાન અને પુષ્પવતી અત્યંત લજ્જિત થઈ ગયા અને તે જ ક્ષણે તેઓ બંને પૃથ્વીલોક પર હિમાલયના શિખર પર પિશાચના રૂપમાં આવી પડ્યા. ચારે તરફ બરફ જ બરફ હતો. ના ખાવાનું કંઈ હતું, ના પીવાનું. તેઓ ઠંડીથી કંપી રહ્યા હતા. તેમણે એક ગુફામાં આશ્રય લીધો. એક દિવસ માલ્યવાને પોતાની પત્નીને કહ્યું, ન જાણે આપણે કયા પાપકર્મોનું ફળ ભોગવી રહ્યા છીએ. આ રીતે બંને ઠંડીમાં ગુફામાં બેઠા રહ્યા. શીત લહેરોને કારણે તેમને રાતભર ઊંઘ ન આવી અને આખી રાત જાગતા રહ્યા. ભગવાન શ્રી હરિનું ધ્યાન કરતા રહ્યા. સંયોગથી તે દિવસ જયા એકાદશીનો હતો. તે દિવસે કંઈ ન ખાવું પીવું અને રાત્રિ જાગરણ કરવાથી તે બંને પિશાચનું શરીર ત્યાગી દીધું અને પોતાનું દિવ્ય શરીર ધારણ કર્યું. એક દિવ્ય વિમાન તેમને સ્વર્ગ લઈ ગયું. તેમને જોઈને દેવરાજ ઇન્દ્ર આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછવા લાગ્યા, તમે એવું કયું પુણ્ય કર્યું કે તમને આ મારા શ્રાપથી મુક્તિ મળી ગઈ?
ત્યારે માલ્યવાન બોલ્યા, હે રાજન, આ તો ભગવાન શ્રી હરિની કૃપાથી થયું છે. અમે અજાણતા તેમની પ્રિય જયા એકાદશીનું પાલન કર્યું, જેનાથી અમને આ દિવ્ય શરીર પ્રાપ્ત થયું. આ સાંભળીને ઇન્દ્રદેવ બોલ્યા, શ્રી હરિની ભક્તિમય સેવાથી હું તમને સ્વર્ગમાં પુનઃ સ્થાન આપું છું. આથી મનુષ્યોએ આ પરમ કલ્યાણકારી જયા એકાદશીનો નિષ્ઠા અને શ્રદ્ધાપૂર્વક પાલન કરવું જોઈએ. આ દિવસે કરેલું ઉપવાસ જીવાત્માને વૈકુંઠની પ્રાપ્તિ કરાવે છે. જે વ્યક્તિ આ કથાનું શ્રવણ કે પઠન કરે છે તેને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જય શ્રી હરિ વિષ્ણુ.